ડોલવણ તાલુકાના કણધા ગામની મહિલાઓ દ્વારા પાણી પુરવઠાની ઓફિસે હલ્લાબોલ. ગામની મહિલાઓ દ્વારા અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં પાણી પુરવઠાના અધિકારી દ્વારા ચોવીસ કલાકનો સમય આપવામાં આવ્યો. ચોવીસ કલાકમાં પાણી ઘરે ઘરે પહોંચાડવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી. જો ચોવીસ કલાકમાં પાણી આપવામાં નહીં આવે તો કણધા ગામના લોકો દ્વારા પાણી પુરવઠાની ઓફિસનો ઘેરાવો કરવામાં આવશે તેવી ચેતવણી ગામના સરપંચ દ્વારા આપવામાં આવી.
મારું નામ પ્રતાપભાઈ રામભાઈ પટેલ, ગ્રામ પંચાયત કણધા સરપંચ શ્રી. અમારે તો વર્ષો જૂની પાણીની સમસ્યા, વર્ષોથી કાકા જૂથ યોજના આવી તો પણ પાણીની સમસ્યા રહેતી છે. આજે કેટલી વાર લાઈનો થઈ આ નલ છે ઘર સે નલ યોજનામાં, એમાં પણ અમુક અમુક રહી ગયા.
જસ
જ્યાં પાણી જે નીચો વિસ્તાર હોય ત્યાં પાણી જાય. હવે ગૌચર પર છે ટાંકીની નજીક, પણ આ બાજુવાળાને પાણી મળતું નથી. આ કયા કારણથી મળતું નથી અમને નથી ખબર. જો ટેકનિકલ ખામી હોય તો આ લોકો સુધારો.
આજે શું કમાય આજે શું કમાય
આજે અમે આ આજે પાણીને માટે ભાઈ બાજુમાંથી પાણી વહેતો હોય ને અહીંયા ઘરવાળા નહીં મળતો કેવું લાગે, તેના માટે રજૂઆત કરવા માટે આજે સાહેબને અમે આખા ગામ લોકો ભેગા થઈને આવ્યા છે.
શું કહે છે સાહેબનું? શું કહેવું છે?
સાહેબે એમ કહ્યું કે હવે ચોવીસ કલાકમાં એનું નિરાકરણ કરીશું એવું કહ્યું છે. અને નહીં થાય તો પાછા અમે આખું ગામ આખું ગામ ભેગું થઈને પાંચ દસ ટેમ્પા જેટલું થાય એટલા અહીંયા ઘેરો ગાલ હું માટલા માટલા બધું ઘેરે ઘેરથી માટલા અહીંયા આખું ભેગો કરી હું, એટલું અમારી બહેનોની એક લાગણી છે, જેના વતી હું રજૂઆત કરું છું.
નહીં કરવામાં આવે
તૃપ્તિ.
જી, શું કહેવા માંગો છો? શું તકલીફ છે?
અમારે અમે કણધા ગામથી આવીએ છીએ. અમારી પાણીની તકલીફ જે હતી એ રજૂઆત અમે સાહેબને કરી અને સાહેબે અમને ચોવીસ કલાકનો ટાઈમ આપ્યો છે ને ચોવીસ કલાકમાં જો આનો નિકાલ નહીં આવે તો અમે ફરીથી પાછા અહીંયા આવશું.
શું સમસ્યા હતી એમ?
અમારે પાણીની સમસ્યા છે.
કેટલા સમયથી છે?
આ ઘણા ઘણા ટાઈમથી સમસ્યા છે. એકચ્યુઅલી અમારા ગામમાં ટાંકી પણ છે અને ગામમાંથી જ લાઈન વર્ષોથી ટાંકી છે, ગામમાંથી લાઈન પણ બીજા ગામમાં જાય છે, બીજા ગામને પાણી મળે છે અને અમારા નજીક નજીકના જે આજુબાજુના ફળિયા છે કણધા ગામના એને પાણી નથી મળતું. નળ પણ મૂક્યા છે એ લોકોએ.
કેટલી કેટલી દૂર લેવા જવું પડે છે?
અમારે દૂર જવું પડે છે લેવા, કેમ કે અમારે ગાયો પણ છે અને ગાયોને વધારે પાણી જોઈએ, માણસને પણ પાણીની જરૂરિયાત ઘણી છે. તો અમારી અમે સાહેબને જે રજૂઆત કરી છે, સાહેબ અમારું જે નિરાકરણ સાહેબ જે લાવે છે તે સાહેબે કીધું ચોવીસ કલાકમાં નિરાકરણ કરીશું. જો નિરાકરણ પાછું નહીં થાય તો અમારા ગામમાંથી બીજા ગામમાં પાણી જશે નહીં.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.